ભરૂચ જિલ્લાના રાજપારડી ખાતે ઉત્તરાયણ પર્વ નિમિત્તે પતંગ અને દોરીના વેચાણ માટે સ્ટોલ લાગ્યા છે ત્યારે બજારમાં ઘરાકી ઓછી નીકળતા વેપારીઓ ચિંતામાં મુકાયા છે ગત વર્ષ કરતાં પતંગ અને દોરીમાં પાંચથી દસ ટકાનો ભાવ વધારો નોંધાયો હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે ઝઘડિયા તાલુકાના રાજપારડી પંથકમાં ઉત્તરાયણની તૈયારીઓને લઈ બાળકો અને યુવાધન દોરી સુતાવવાની તૈયારીઓમાં લાગ્યા છે રાજપાડીના બજારમાં રંગબેરંગી દોરીઓ અવનવી ડિઝાઇનના પતંગોના અસંખ્ય સ્ટોલ લાગ્યા છે ચાલુ સાલે કાગળ કામડીનો ભાવ વધારો નોંધાતા પતંગ બજારમાં પતંગોના ભાવ વધુ છે ઉત્તરાયણ પર્વને ગણતરીના દિવસો બાકી છે છતાંય ઘરાકીમાં મંદી જોવા મળી રહી છે તેમ વેપારીઓ દ્વારા જાણવા મળ્યું છે જો કે છેલ્લા દિવસોમાં પતંગ ખરીદી કરવા પતંગ રસિકોની ભીડ જોવા મળશે તેવી દુકાનદારો આસ લગાવી બેઠા છે હું રાકેશ દોશી જય યોગેશ્વર પતંગ ભંડર રાજપાડી આ વખતે હું આ વીસ વર્ષથી ધંધો કરું છું રાજપાડીમાં દર વર્ષે અને આ વર્ષે પતંગમાં ઘરકી બહુ ઓછી છે અને પતંગ દોરામાં માર્કેટમાં બહુ વધારો છે ગયા વર્ષ કરતાં આ વર્ષે પતંગમાં અને દોરામાં ખર્ચો વધારો છે હજુ બે ત્રણ દિવસ બાકી છે ધીરે ધીરે ઘરકી ધીમે ધીમે આવી રહી છે હજુ